લાખો દ્વારકાધીશના ભક્તો એક સાથે મળી અને તમારું નામો નિશાન મુકાવી ન દે એની ખાસ ધ્યાન રાખજો. ના ગુણગાન ગાય છે, એ દ્વારકાધીશના ગુણગાન ગાય છે, એને એ વસ્તુની ખબર નથી કે દ્વારકાધીશ દ્વારકામાં છે કે વડતાલમાં છે. જો આ સ્વામીજી આવી કોઈ ભાષાનો ઉપયોગ કરી અને પોતાની પ્રસિદ્ધિ કરવા માંગતા હોય તો એ ચેતી જાય, કારણ કે આ દ્વારકાની પ્રજા છે.
Dwarka માં ભગવાન ક્યાંથી હશે? જો ખરેખર તમારે ભગવાનના દર્શન કરવા હોય તો વડતાલ જાઓ. આ વિવાદાસ્પદ લખાણ swaminarayan સંપ્રદાયના એક ધર્મ ગ્રંથમાં લખવામાં આવ્યું છે અને આ લખાણ બહાર આવતા જ Dwarka માં રોષની લાગણી ચારે બાજુ ફેલાઈ ગઈ. તે અંગે વાત કરવી છે આજે આ વીડિયો. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. swaminarayan સંપ્રદાયના સંતો હંમેશા હિન્દુ ધર્મના દેવી દેવતાઓને લઈને વિવાદાસ્પદ નિવેદન આપતા હોય છે. તે પછી સાળંગપુરના હનુમાનજી હોય કે વીરપુરના જલારામ બાપા હોય, બધી જ જગ્યાએ સંતોના વિવાદાસ્પદ નિવેદન બહાર આવતા હોય છે. અને હવે તે વચ્ચે તેમના એક ધાર્મિક ગ્રંથ જેનું નામ છે શ્રીજી સંકલ્પ મૂર્તિ સદગુરુ શ્રી ગોપાળાનંદજી સ્વામીની વાતોમાં જે છે તે આ વિવાદાસ્પદ લખાણ લખવામાં આવ્યું છે કે Dwarka માં ભગવાન ક્યાંથી હશે? જો ખરેખર ભગવાનના દર્શન કરવા હોય તો વડતાલમાં જવું જોઈએ. હવે આ લખાણ બહાર આવતા જ Dwarka માં ચારે બાજુ લોકોમાં રોષની લાગણી દેખાઈ રહી છે. swaminarayan સંપ્રદાયના સંતોનો સતત વિરોધ થઈ રહ્યો છે અને તેમાં પણ ગુગળી બ્રાહ્મણ સમાજ અને અન્ય હિન્દુ સંગઠનો જે છે તે સતત Dwarka માં swaminarayan સંપ્રદાયની સામે વિરોધ નોંધાવી રહ્યા છે અને તેને લઈને તેમના દ્વારા રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે ગુગળી સમાજના આગેવાન શું કહી રહ્યા છે તે પહેલા સાંભળી લઈએ.
આજે swaminarayan સંપ્રદાયના સંતો મહંતો દ્વારા એવી વાણી વિલાસ કરવામાં આવેલી છે કે શ્રીજી સંકલ્પ મૂર્તિ ચેપ્ટર 33 પેજ નંબર 100 ઉપર ભગવાન દ્વારકાધીશ વિશે, Dwarka માં વસતા ભગવાન દ્વારકાધીશના પ્રિય એવા ગોગડી બ્રાહ્મણ વિશે બફાટ કરેલ છે, જે તેઓને બિલકુલ શોભનીય નથી. ભાગવત કથા મંચ ઉપર જે ભાગવતના ગુણગાન ગાય છે, જે દ્વારકાધીશના ગુણગાન ગાય છે, એને એ વસ્તુની ખબર નથી કે દ્વારકાધીશ Dwarka માં છે કે વડતાલમાં છે. વડતાલ ભારતના નકશામાં ક્યાં આવે છે એ કોઈને ખબર નથી. જ્યારે dwarka છે એ ચાર ધામનું ધામ, સાતપુરીનું પુરી, મોક્ષપુરી, મોક્ષધામ દ્વારકાધીશ છે. Dwarka નો વસવાટ, dwarka રહેતા ધર્મપ્રેમી પ્રજાઓ, Dwarka ના ચહિતા એવા ગુગળી બ્રાહ્મણો હંમેશા Dwarka ના ગુણગાન ગાય છે. ભગવદ્ ગીતામાં પણ ઉલ્લેખ છે કે દ્વારકાધીશ કલિયુગમાં પણ સાક્ષાત દ્વારકામાં જ બિરાજમાન રહેશે અને આજની તારીખમાં દ્વારકાધીશ દ્વારકાની ભૂમિ પર છે. અગાઉ અર્થક્વેક આવી ગયો, ભૂકંપ અને વાવાઝોડા આવી ગયા, પાકિસ્તાન દ્વારા 200 બોમ્બ ફેંકવામાં આવ્યા, એક પણ બોમ્બ ફૂટ્યો નહીં. એ દ્વારકાધીશ પ્રતીત કરે છે કે હું આ ભૂમિ પર હાજર છું અને દ્વારકાવાસીનો હું વાળ પણ વાંકો કરવા નહીં દઉં. જો આ સ્વામીજી આવી કોઈ ભાષાનો ઉપયોગ કરી અને પોતાની પ્રસિદ્ધિ કરવા માંગતા હોય તો એ ચેતી જાય, કારણ કે આ દ્વારકાની પ્રજા છે એ તાબડતોડ જવાબ દેવા માટે સમર્થ છે. લાખો હજારો દ્વારકાવાસી, લાખો દ્વારકાધીશના ભક્તો એક સાથે મળી અને તમારું નામો નિશાન મુકાવી ન દે એની ખાસ ધ્યાન રાખજો. તમે તમારા સંપ્રદાયમાં, તમારી મર્યાદામાં રહેજો એવી અમે ખાસ ચેતવણી આપીએ છીએ. આ દ્વારકાધીશ એ દ્વારકામાં છે, દ્વારકામાં બિરાજમાન છે અને દ્વારકાવાસીઓના હૃદયમાં છે. હજારો ભક્ત દ્વારકાધીશને માનવાના છે. તમારી હેલફેલ વાતથી દ્વારકાધીશ વડતાલમાં આવી જવાના નથી.
આજે શું કર્યું આપણે?
આજે આપણે આ જે swaminarayan સંપ્રદાયના મહંતો દ્વારા જે વાણી વિલાસ કર્યો એનો એક પ્રથમ તબક્કે વિરોધ કરવામાં આવેલ છે. આજ આપણે એસડીએમ સાહેબને આપણો અવાજ પીએમ ઓફિસ, સીએમ ઓફિસ સુધી પહોંચે અને આ આવેદનપત્રમાં અલ્ટિમેટમ આપેલ છે કે 7 જ દિવસમાં આ પ્રશ્નનો નિકાલ કરે. જો આ પ્રશ્નનો નિકાલ કરવામાં નહીં આવે તો લાખો દ્વારકાના ભક્તો, દ્વારકાધીશના ભક્તોને સાથે લઈ, દ્વારકાના નગરજનોને સાથે લઈ, દ્વારકાના તમામ જ્ઞાતિના પ્રમુખો પ્રજાને સાથે લઈ, દ્વારકાના વેપારી મંડળો અને તેના જે કોઈ કરતા હતા હોય એને સાથે લઈ અને અમે આ આંદોલનને આગળ વધારશું. જરૂર પડીએ ઉગ્ર આંદોલન કરશું અને આનાથી પણ કોઈ વિશેષ પગલાં લેવાતા હશે તો લેશું. કોર્ટ રાહે, સિવિલ રાહે જે કંઈ ફરિયાદો થઈ શકતી હશે, ફોજદારી થઈ શકતી હશે, એ તમામ પગલાં અમારા દ્વારા લેવામાં આવશે.
જે રીતે વાત કરવામાં આવે તો Dwarka માં swaminarayan સંપ્રદાયના સંતો સામે જે છે તે સતત વિરોધ નોંધાઈ રહ્યો છે, રેલીનું આયોજન પણ થઈ રહ્યું છે અને તે વચ્ચે Dwarka માં ગુગળી સમાજ અને અન્ય હિન્દુ સંગઠનો દ્વારા swaminarayan સંપ્રદાયને 48 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે કે જો 48 કલાકની અંદર swaminarayan સંપ્રદાયના સંતો Dwarka માં આવીને માફી નહીં માગે તો અમે વડતાલ જઈશું અને ત્યાં જઈને સંતોને લલકારીશું. આ રીતનું નિવેદન જે છે તે ગુગળી બ્રાહ્મણ સમાજ દ્વારા આપવામાં આવ્યું છે. હિન્દુ સંગઠનો પણ લાલઘુમ swaminarayan સંપ્રદાયની સામે જોવા મળી રહ્યા છે અને તેઓ સતત કહી રહ્યા છે કે ગૃહમંત્રી અને મુખ્યમંત્રીએ મધ્યસ્થી કરીને આ સમગ્ર વિવાદને થાળે પાડવો જોઈએ, તે રીતની માંગ પણ જે છે તે દ્વારકામાં ઉઠી રહી છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.